આ આપણા વિશુભાઈ નથી દેખાતા, અમારી પાસે ફોન આડો.
જો ભાઈ, જો ભાઈ, કેન્સલ થાય છે ને અતુલભાઈ, તો
કેન્સલ થાય ભાઈ, ખાવાનો પણ વાર લાગશે.
વાર લાગશે ને.
હા, આવશે મજા.
મિત્રો, રોવા થવાનો હતો ને તો થોડોક તકલીફ પડી ગઈ છે, જોઈ શકો છો. જય માતાજી. તરણેતર ભાઈ રો જો.
હા,
જો ભાઈ, મફતના બધા ભજીયા ખાઈને વહી ગયા છે. રો હજી ચાલુ કર્યો નથી. ભાઈ જાય જાય.
એ આમ જ.
તને હું આવડે ફોટા ચાલતા?
બરોબર બરોબર.
લાય હું તારો ચાલુ હોય. ચાલવાનું લેવો આને.
મિત્રો, તરણેતર જે ડો છે ને ભાઈ, એનો લાઈવ આપણી ચેનલમાં ચાલુ છે. ફટાફટ છે ને લિંક પર ટચ કરો અને ભાઈ છે ને યુટ્યુબમાં લાઈવ ચાલુ છે, જોઈ આવો. ચાલો હાલો, ડો થવાનો છે કે નહીં ભાઈ, લાઈવ અંદર તમને એમાં મળશે.
આમ જોઈ લો, આમ જો ભાઈ, જોઈ લો, આપણો ફોન ચાલીને ઊભા. હા, આ તો બ્લોગ નો લાય હતું ગાવડા. હા, Vishuthakor એનો ફોન મારી પાસે જોઈ લો. હાલો મિત્રો.
આઈફોન ના
હા,
ચાર્જરમાં ચાર્જિંગમાં મૂકી ચાલો.
એ તો અતુલ્ય છે, ચાર્જિંગમાં છે.
ઘરે મૂકતા ભૂલી જાય ચાર્જિંગ.
હાલે કાઢો જાય.
હાલો ગાઈસ, આ છે અમારા વિક્રમભાઈ.
આમ રાખ ને.
રાખશે ને.
કેટલી લીધું વિશે? કેટલી ટિકિટ લીધી?
બે.
હવે એક જ લીધી તમે. રાજી દો લેવાય ક્યારે વ્યૂ થાય ખબર?
આન પાવ છે સદા.
ઓલી બાજુ દેખાડ, ઓલી બાજુ.
ભજીયા ખાયા ભાઈ, ભાઈ ભજીયા તો ખાવા જ પડે ને ભાઈ. અતુલભાઈ જો 10 ટિકિટ લઈ લીધી છે.
નુકસાન થયું ભાઈ.
ના હજી ભાઈ ડ્રો થવાનો છે ભાઈ.
ભાઈ જેમ બને ને એમ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમને એને બધું દેખાડવાનું હોય, ડ્રો થવાનો નથી થવાનો ભાઈ. બધાને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હાલો ભાઈ, અનસબસ્ક્રાઇબ ન કરો ભાઈ.
જો ભાઈ પબ્લિક જો જો ભાઈ, શેર કરી દો ભાઈ લાઈવ ને ભાઈ. મોર બોલે ભાઈ, અહીંયા કાંઈ છે નહીં. જો ભાઈ ડ્રો ના નામે જોઈ શકો છો. જો પબ્લિક છે ને ભાઈ બધું ભાગવા માંડ્યું
હા.
આમ ઇન્ટરવ્યુ લે વિશું. આ કે મારી નાખવાના ડ્રો થાય એટલે. આમ નો આ ભાઈ નો આ ભાઈ.
હા ભાઈ, અમારું નહીં.
પોરબંદર ની ડેટ આયા કે.
અત્યારે નહીં બાબા, ઘડીક રહીને પેલા આવે એવું સારું હતું.
છે ભાઈ.
ત્યારે હરખું હતું.
ક્યાંનું છે ભાઈ? તરણેતર ભાઈ, તરણેતર. જો ભાઈ, ભાઈ સ્ટાર્ટ માવા ખાઈને મોજ કરો એમ.
આન કરતા સારું હતું.
અરે હા, ઘેરે જાવે
હા, બધા ઊભા ત્યારે તો કેટલા વ્યૂ આવી તા તો પાદરે.
ઘેરે જાવ બધા માણસો ગાયબ હો ગયા.
ચાલ ને ભાઈ બંધ કરી.
ઓલો જાયલો તો ઓલા ભાઈ બંને લઈ લીધો ને જાયલો તો
આમ તેજ ઉપર આંટો મારતો જાય. આમ તેજ ઉપર આંટો મારીને પાછો આવે.
બધા દેખાડા ને બે જ માથે હું તાતું.
આમ તેજ ઉપર આંટો મારીને પાછો આવે.
એ તો હમો રે યા
આમ જાય.
અરે તું હેલો ચાલે લેતો.
તું એકલ હાલે નીકળો. જા જા. આટા ભાઈ વિડિયો ભેજી લો બોલો. એ આમ ચાલુ લે આલે આલે આલે.
એ આમ ચાલુ હોય.
મિત્રો તરણેતર ડ્રો થવાનો હતો ને એ થયો નથી ને અત્યારે તમારો ભાઈ છે તરણેતર, તમે જોઈ શકો છો આવો કંઈક માહોલ છે, જોઈ લ્યો ભાઈ. અને મિત્રો ને આપણી ચેનલમાં ને લાઈવ ચાલુ છે તો ફટાફટ ચેનલમાં જોડાઈ જજો, બધી અપડેટ તમને મળશે. ડ્રો થવાનો છે કે નહીં તો ફટાફટ એને પેજને ફોલો ન કર્યું ને તો ફોલો કરી લેજો. જો આવો કંઈક માહોલ છે અત્યારે.
એટલે થાય હો પણ રો હજે બોલ પીટ લાવવાના ને.
ફાઇનલી.
એ તો બધા લાઈક લાઈક જ કરે આવા એ રીતે જોયો.
સોનુભાઈ, આ વિડીયો.
હા, ઈ તો મસ્ત.
અરે, ક્રિએટર ઊભા.
કાપી કાપી ને.
એટલે આનો આમ જો. હા, અમને બ્લોકમાં લીધા ને. એ ઓલો સેવન્ટી હતો એ ક્યાં? તું ઓલા પણ હતો ઉદયપુર. બગીઓની આયા તેરે સેવન્ટી જાય નહીં. હું હે? હા, મંગી મંગી.
મંદિરે
હે, મને કાંઈ નથી ખબર. હું મારું ખબર નથી ખબર. હા, આયો પણ આ આંકો દેખાડે, આ તે દેખાય.
એ સ્ટેજમાં કોઈ હવે નથી, કોઈ તો ઠીક છે.
કયો?
હવે બધા ડ્રો નતા એટલે બધા પૈસા માંગી નાખે. જમા કરાવી એટલે પૈસા દઈ દીધા.
પૈસા તાત્કાલિક, પૈસા બધા તાત્કાલિક દીધા હું.
હા, આમ દેખાડે.
હા, એમ. હા, બધે ફેરવી દે.
આ જો હે જાય.
હા, એટલે કે આ સ્ટેજમાં ઉતાર.
આ બધું દેખાડી દો ભાઈ લાઈવ. લાઈક ફોલો કરો, ચાલુ રાખો.
એ ચાલુ જ રાખે બધા.
જાતો જાતો દેખાય. તારા તારા વગર બે બે.
હાલો એ તમ તો હાલો. માળા માળા ખાલી થઈ ગયું. વિડીયો વારો કોણ નથી. ઓલા જો હવે ઉપાડી દો.
તો હું
આવડે ઉતારવા હું જાય. વિડીયો નથી લાવી. હા, તેને 5 રૂપિયા દીધા. આજ નહીં કાંઈ. હા, એ નહીં ઉપર.
હવે તું આખો દી ક્યાં આવી ગયો તો? હે? આખો દી ક્યાં આવી ગયો?
અત્યારે ઉતારીને તરત આયા આયા કે
એવું? Live ચાલુ છે ને?
કોણ હે કોણ?
નીચે કોક વાળા હે,
ઈ ઓલા હે.
વીજળિયાના હે,
વીજળિયાનો નથી હવે.
નવા ગામનો હે. બસ
મોબ લાઈવ પકડાઈ જાહેરાત.
બધા ફ્રોડ ફ્રોડ એમ જ લખે,
એક 500 નોટે કાઢ લે.
ફ્રોડ ફ્રોડ જ લખે બધા. હે,
500 નોટે કાઢ લે.
એવું હે? કાઢો નહીં સાત કે આઈફોન
જો પકડાય તો આમાં પકડાય.
એ ચેનલ ઉપર જ આવતું લાગે.
એ જ છે ને.
એ ચેનલ નું લાઈવ જ છે. આ તરણેતર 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 કરો એટલે તરત લાઈવ. હા, ઈ જ તે અત્યારે હાલતું જ હોય બધું. તમારે કે આને તાર ફ્રોડ કરી જાય છે. હાલો.
મિત્રો, આવો કઈક માહોલ છે અને અત્યારે પબ્લિક છે ને ભાઈ ઘર ભેગી તાવા માંડી છે ભજીયા ખાઈ ખાઈને. હવે ક્યારે ડ્રો થાય ને એનું કઈ નક્કી નથી ભાઈ. હવે પોલીસની હાજરીમાં ડ્રો કરવાનો હતો પણ થયો નથી. સવારના માણસો ભાઈ હેરાન થાય છે. જો હજી પબ્લિક જો આવકમાં જ છે જો. પણ શું કરી મિત્રો? મિત્રો, તરણેતર જે ડ્રો છે ને ભાઈ એનું લાઈવ આપણી ચેનલમાં ચાલુ છે. ફટાફટ છે ને લિંક પર ટચ કરો અને ભાઈ એને યુટ્યુબમાં લાઈવ ચાલુ છે. ભાઈ શેર કરી દેજો ભાઈ લાઈવ. થવાનો હે કે નહીં ભાઈ ની લાઈવ અપડેટ તમને એમાં મળશે.
બાકી એને આમ જો
મિત્રો, તરણેતર જે ડ્રો છે ને ભાઈ એનું લાઈવ આપણી ચેનલમાં ચાલુ છે. ફટાફટ છે ને લિંક પર ટચ કરો અને ભાઈ એને યુટ્યુબમાં લાઈવ ચાલુ છે, જોઈ આવો. ચાલો હાલો, ડ્રો થવાનો હે કે નહીં ભાઈ ની લાઈવ અપડેટ તમને એમાં મળશે. મિત્રો, તરણેતર જે ડ્રો થવાનો હતો ને ક્યારે શરૂ, ક્યારે વિસલો ક્યાં જોઈ શકો છો આવો કંઈક માહોલ. હા રહ્યો ભાઈ.
ઇન્સ્ટાગ્રામમાં કર્યું,
અને મિત્રો, અને આપણી ચેનલમાં લાઈવ ચાલુ છે તો ફટાફટ ચેનલમાં
ઇન્સ્ટાગ્રામમાં ઊભો કાં કર્યો
ઊભું ન હરખું આવતું કે આડું છે?
તો કે તો 4,000 ડોલર મળે. હવે હું પહેલેથી જ કરે નહીં થાય, નહીં થાય, એટલું જ આવશે, નહીં થાય.
ના, આ થઈ જાય મારે સિસ્ટમ. હા, થઈ.
હું કરું મને ન ખબર હોય. મિત્રો તમે તો ભાઈ લાઈવ સ્ટ્રીમ ચાલુ છે અત્યારે, લાઈવ સ્ટ્રીમમાં બતાય છે.
જોઈ શકો છો મિત્રો,
રાખો.
બધા ભાગી ગયા છે ભાઈ. 13 જણા જોવે છે ભાઈ, 13 જણા લાઈક કરી દીધી છે, 21 જણા. કાંઈ વાંધો જો મિત્રો, આવું કંઈક છે, જોઈ શકો છો. લાઈવ સ્ક્રીન પણ ચાલુ છે. રોનો કઈ ટાઈમ આપ્યો નથી કે કેટલા વાગે થાય છે ફિક્સ.
મિત્રો, તરણેતર જે ડ્રો થવાનો હતો ને એ હજી થયો નથી ને અત્યારે તમારો ભાઈ છે તરણેતર, તમે જોઈ શકો છો આવો કાંઈક
જો ભાઈ છે જ નથી અને અત્યારે બધા લોકો આઈસ્ક્રીમ હાલો જો કેમેરો ચાલુ જ છે Live ભાઈ, એ બંધ જ નથી.
બૂચ લાગી ગયું. બૂચ તો નથી લાગ્યું પણ ભાઈ ડ્રો ક્યારે થવાનો એનું કઈ અપડેટ દેતા નથી.
ભાઈ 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 thank you ભાઈ. જો ભાઈ આપણા ફોલોવર મળી ગયા ભાઈ. મજા મજા ભાઈ, મજા મજા. જો ભાઈ ફોલોવર મળી ગયા.
જો અમારા ગામના ભાઈ જો અહીંયા ભાઈ જો ભજીયા ખાવો, ભજીયા કે સિંગ?
કારણ કે કોઈ
સિંગ ખાય જો ભાઈ, ટિકિટમાં કઈ લાગ્યું નથી, સિંગ ખાય ભાઈ, ડ્રો ના કરતા.
ના યુટ્યુબમાં હાલે.
મિત્રો એને લાઈક કરી નાખજો ફટાફટ.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. 33 કરોડ દેવની. હા ભાઈ, 33 કરોડ દેવ ખાલી મને રૂપિયા રૂપિયો નાખો હાલો, એટલે આપણે થઈ જાય વાપરવા. ભાઈ thank you આટલો બધો સપોર્ટ કરવા માટે ભાઈ. કોમેન્ટ ના પણ તમે ઢગલા બોલો ભાઈ. મેં ટિકિટ નહીં લીધી ભાઈ, ટિકિટ લીધી કે ના લીધી તો આપણે જોવા વખતે વાર લાગશે. આપણે એને સાઈડમાં આવી
ઇન્સ્ટાગ્રામ અલગ અલગ
યુટ્યુબ. ચાલો ભાઈ ડ્રો ભાઈ થયો નથી હો ભાઈ, 51 લાખ વાળો તરણેતર
ફ્રોડ થઈ ગયો, ફ્રોડ.
રોડ તો નથી થયો પણ ભાઈ મેન્ટેનન્સ નથી જળવાતું અને બધે વહી ગાયબ થઈ ગયા છે. જો ભાઈ સવારનું પબ્લિક ભાઈ હેરાન થાય, ભજીયા ખાઈને ભાગી ગયા બધા. ભજીયા ખાઈને ભાઈ બધા વહી ગયા છે, ગાયબ થઈ ગયા છે.
ભજીયાના ભૂકા બોલાવી દીધા.
હા, ડ્રો હજી થયો નથી ભાઈ, શેર કરી દેજો લાઈવ ને ભાઈ.
500 એક એક જણો 500 500 જણા ખાઈ ગયા છે.
હા જો ભાઈ 51 લાખ લાગવાના હતા પણ ભાઈ ડ્રો જ નથી થવાનો.
જેટલા માણસ અહીંયા બધા પૈસા વસૂલ કરી નાખ્યા ભજીયા ખાઈને.
તરણેતર ભાઈ જો તરણેતર વાળો ડ્રો નતો ભાઈ આજે 51 લાખ વાળો. જો ભાઈ કેટલું પબ્લિક બધું જો ભજીયા ખાઈને બધા રખડે છે, કેમ કે ડ્રોનું કઈ કહેતા નથી ક્યારે થવાનો છે. આવી સ્થિતિ છે અત્યારે. તમે કેટલી ટિકિટ લીધી છે એને કમેન્ટ કરી નાખજો ભાઈ આમાં.
ભાઈ ડ્રો આજનો છે પણ કાંઈ હજી અપડેટ દેતા નથી ને એક આયોજક ભાગી ગયો છે અને પોલીસની હાજરીમાં ડ્રો થવાનો હતો એટલે હજી કાંઈ થયું નથી ચાલુ. ડ્રો તો કરાવવાનો જ છે ભાઈ, ગમે એમ થાય ડ્રો તો થશે જ. જો ભાઈ પોલીસની ગાડી આવી ગઈ છે. જાજા પબ્લિકના લીધે ભાઈ પોલીસ આવી ગઈ છે, જોઈ શકો છો.
જો આ ફેમસ છે હો. આ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ છે જો.
શું થયું?
ઓળખો ને?
જો કઈ થયું
ના, હું નથી ઓળખતો ભાઈ.
નામ આવી ગયું, નામ બોલ, પ્રમોશન કરી દે.
નથી જો મને હે આ ઓલું શું થયું? બધા મારા પેલા પાછા આવતા ગયા.
ઈ ગાડી આવી જો.
ઓલા ઓનલાઈન જોવા ગયા હતા, શું થયું? પોલીસની ગાડી તો આવી.
જો લાઈવ કેટલા જોવે જો દાદા.
ચાલે હે તો તું ઓલા ગબ્બરની બધા થયું. હવે સ્ટેટ ઉપર હતા મોટા, 2 કલાક પહેલા હતા, ઘણું માણસ.
શું સ્થિતિ શું છે અહીંની ભાઈ?
એટલે એવું કે ડુઓ કરવામાં એમ કે ખાવાનું પણ નક્કી નતું એમ કે
શું શેના લીધે નથી થવાનું? આયોજન અહીંયા છે કે નહીં?
આયોજન નથી, વહી ગયા. 6 જણા હતા, હવે નક્કી આવવામાં કે ત્રણે ત્રણ વહી ગયા, 6 હતા.
હ, એમાંથી એક વહી ગયા છે ભાઈ.
થોડુંક વધારે બોલ ને દોડા.
સ્ક્રીન એ બંધ કરી દીધી છે, જોઈ શકો છો. જો ભાઈ નહીં થાય, નક્કી નથી ને.
નક્કી નતું ડ્રો થાય ન થાય, બાકી ખબર નહીં.
એ તો બધા પૈસા વસૂલ કરી નાખ્યા ભજીયા ખાઈ.
થઈ ગયા વસ્તુ લેવલા થઈ ગયા, ખાઈ લેવાના.
ભજીયા ખાઈ લેવાના ભાઈ, ડ્રો નહીં થાય બીજું હું બસ.
એ સાચી વાત. એ મા પાસે ટિકિટ લઈએ ને એ બધે મારા ફોન આ પછી બુક મેં વેચેલી.
હા ભાઈ, બુક વેચી લે.
હા, આયોજક છે. હા, બુક વેચે છે.
તમારે પ્રેશર છે ને ભાઈ તો અત્યારે.
હું પ્રેશર ઘણાના ફોન આવે જોવો ને,
ફોન સ્વિચ ઓફ કરવો પડે છે.
જો ભાઈ આ ભાઈને ભાઈ ફોન સ્વિચ ઓફ કરવો પડે છે ભાઈ અત્યારે, કેમ કે ભાઈ એજન્ટ છે.
બે બે ફોન જો આમાં ફોન હતો ઉપર તો બે જ વાગે.
આવું છે કઈક અહીંની સ્થિતિ. જો ભાઈ માણસો હવે ભેગું થવા માંડ્યું છે. જો પોલીસની ગાડી આવી છે. જો ભાઈ બધી પબ્લિક જાય છે. જો
હું વાત થાય
જો ભાઈ લાઈવ ભાકા જીકી ન બોલે તો સારું છે. હા રેડી રેડી ભાઈ, લાઈવ શેર કરી દો. જો ભાઈ, જો ભાઈ પબ્લિક છે ને ભાઈ ભેગું થઈ ગયું. શેર કરી દો ભાઈ. ડ્રો કેમ નથી થયો ભાઈ? ડ્રો કેમ નથી થયો એ તો હવે અહીંયા આયોજક આવી ગયા લાગે છે.
જો ભાઈ, શેર કરી દો ભાઈ, લાઈવ ને શેર કરી દો. જો ભાઈ, ત્રણે ત્રણ જો. હા ભાઈ, ચક્કા જામ થઈ ગયું છે. કોણ તાલી વગાડે? જયસુખભાઈ લાગે. જો ભાઈ, પોલીસ પણ આવી ગઈ છે ભાઈ રોમાં. ઈ રહ્યા ભાઈ જો.
હાલો, હા, હાલો ભાઈઓ બહેનો બધા સાંભળજો. આ ઓનલાઈન સિસ્ટમમાં એને કાંઈક થોડુંક ટેકનિકલ ખામી આવી છે, એટલે થોડીક વાર લાગશે. બાકી આ પારદર્શી રીતે થશે. અમે પોલીસ તંત્ર આમાં સંપૂર્ણપણે ધ્યાન રાખી રહ્યા છીએ. અને કોઈને એવું લાગે કે ભાઈ આ ઓનલાઈન ખોટું સીટિંગ થાય છે, તમે ગમે ત્યારે પોલીસ સ્ટેશન આવીને ફરિયાદ કરી શકશો, બરોબર? આપણે થોડીક રાહ જુઓ. હમણાં અમે આ બધા આયોજકને મળ્યા, થોડીક વાર લાગશે, પણ તમારી આ પારદર્શી રીતે થશે, બરોબર? આ તો થોડીક પબ્લિક રાહ જુઓ, બરોબર? બાકી અમે બેઠા છીએ પોલીસ 24 કલાક અહીંયા.
રેડી હાલો ભાઈ,
અરે પોલીસનો તમને સંપૂર્ણપણે સહકાર છે. આ ડ્રો પૂરો થશે કાલે કે અમે પોલીસ અહીંયા રહીશું, બરોબર? હા, બસ શાંતિથી ભાઈઓ બહેનો આરામથી બેસો, શાંતિથી.
રેડી હાલો ભાઈ, રો થાય છે હો.
આ ટેકનિકલ ખામી છે ને ભાઈ, ઓનલાઈન સિસ્ટમ આમાં નાખી છે, ટેકનિકલ ઇસ્યુ છે ને, એટલે થોડીક વાર લાગી છે. બાકી આમાં કાંઈ નથી હો, બધું પારદર્શી રીતે થશે. સારું, હાલો ભાઈ.
ચાલો ભાઈ, રો થાય છે. રેડી, લાઈવ એન્ડ કરી દે હવે. અને લાઈવ જોવું હોય ને તો ભાઈ આપણા યુટ્યુબ ચેનલમાં ચાલુ છે, એમાં આવી જાવ. કેમ કે બે બે મોબાઈલ જો ભાઈ હાથમાં જલો અઘરું પડે છે મારી માટે થોડુંક, એમાં આવી જાવ, એમાં લાઈવ ચાલુ છે. ચેનલને લિંક આપી છે મારા બાયોમાં અને સ્ટોરીમાં પણ રાખેલી છે.
હાલો ભાઈ, 5 ટિકિટ લીધી છે.
થોડુંક તો આવ્યું છે ને, થોડુંક તો.
હાલો ભાઈ, રોજ ચાલુ થશે એટલે પાછું Live કરશું. હવે એન્ડ કરી દે.